ખેરાલુ કેનાલ જીઆઈડીસી તેમજ વૃંદાવન ચોકડી પાસે ગાડી રોકી હુમલો કરવાના મામલે સામસામે 9 લોકો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ. સમગ્ર ઘટનાના વીડિયો સોશિયલ મીડિયામાં થયા વાયરલ. ખેરાલુ પોલીસ સ્ટેશન ખાતે બંને પક્ષો દ્વારા નોંધાવાયેલી ફરિયાદો મુજબ ડભોડાના એક જ સમાજના બે પક્ષો વચ્ચે થયેલા ઝઘડાના વીડિયો વાયરલ થવા પામ્યા છે. નોંધાયેલી ફરિયાદ મુજબ આદિત્યજી ઠાકોર વડનગર સિવિલમાં સગાની ખબર પૂછવા ગયા હતા. તે સમયે ગેટ પાસે બોલાચાલીમાં વચ્ચે પડી છોડાવીને પોતાના ઘરે જતા હતા, ત્યારે ખેરાલુની વૃંદાવન ચોકડી પાસે ગાડી રોકી અપશબ્દો બોલી ધમકી આપ્યાની 5 લોકો સામે ફરિયાદ આપી છે. તો સામે પક્ષે જયેશકુમાર ઠાકોરે સામા પક્ષવાળાને ચૂંટણીની અદાવત રાખી અપશબ્દો બોલી ધમકી આપ્યાની ફરિયાદ નોંધાવી છે. જયેશકુમારની ફરિયાદ મુજબ ખેરાલુ જીઆઈડીસી પાસે સામા પક્ષે ગાડી રોકી ધમકીઓ આપી હતી, જેથી તેમની જાણ પોતાના પિતા ભૂપતજીને કરી હતી. સમગ્ર મામલે જયેશકુમારે તેના પિતા અને માતા વસુબેન ઠાકોર, કે જેઓ ખેરાલુ તાલુકા પંચાયતના પ્રમુખ પણ છે, તેમને સાથે રાખીને 4 લોકો સામે ફરિયાદ આપી છે. પોલીસે બંને પક્ષોની ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.